અમદાવાદ શહેર ભાજપ સંગઠન દ્વારા SoniaGandhi અને રાહુલ ગાંધીને ભ્રષ્ટાચાર મામલે ટાઉનહોલ બહાર યુવા મોરચા દ્વારા વિરોધ કરવામાં આવ્યો. નેશનલ હેરાલ્ડ કેસમાં SoniaGandhi તેમજ RahulGandhi સામે ચાર્જશીટ ફાઇલ કરવામાં આવતા ભાજપ યુવા મોરચા દ્વારા વિરોધ નોંધાયો. ટાઉન હોલ બહાર યુવા મોરચા કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધીનું પૂતળું સળગાવી તેનો વિરોધ કરાયો. શહેર ભાજપ પ્રમુખ અમિત શાહ દ્વારા નિવેદન આપવામાં જણાયું કે કોંગ્રેસ કે હાથ ભ્રષ્ટાચાર કે સાત કોંગ્રેસ ભ્રષ્ટાચારમાં કાયમી ભ્રષ્ટાચાર હતી અને રહેશે. SoniaGandhi અને RahulGandhi સામે હવે મુકદમો ચાલશે.
कांग्रेस का हाथ भ्रष्टाचार के साथ, ये परंपरा सालों से चली आई है, अब भी चल रही है। आप सब जानते हैं, NationalHeraldCase में सीबीआई ने जो चार्जशीट की है, उसमें SoniaGandhi और राहुल जी दोषी पाए गए हैं, उनके पे मुकदमा चलने वाला है। हम देश की जनता जान जान चुकी है कि कांग्रेस परमानेंटली भ्रष्टाचारी थी, है और रहेगी।
ગાંધી દ્વારા નેશનલ હેરાલ્ડ વિષયના માધ્યમથી, એચઈએલ કંપનીના માધ્યમથી જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, નેશનલ હેરાલ્ડની દેશભરમાં કરોડોની સંપત્તિ, જે લોકોના પૈસે અને ટ્રસ્ટના માધ્યમથી ઊભી થયેલી સંપત્તિ એ પચાવી પાડવાનું જે કાવતરું કોંગ્રેસના આ મા બેટાએ કર્યું છે, એના વિરોધમાં સીબીઆઈ ચાર્જશીટ દાખલ કરી છે. કોંગ્રેસના લોકો આરોપી સાબિત થશે, એમનો આ ભ્રષ્ટાચાર કર્યો છે, એના વિરોધમાં આજે યુવા મોરચાના કાર્યકર્તાઓએ આ વિરોધ પ્રદર્શન કર્યું છે.